ભુજનું પસ્તી ગ્રુપ છેલ્લા 14 વર્ષથી અનોખી સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યું છે. પસ્તી ગ્રુપ દ્વારા શહેરમાંથી પસ્તી એકત્રિત કરવામાં આવે છે, જે પસ્તીનું વેચાણ કરી તેમાંથી જે રૂપિયાની આવક થાય તેનાથી શૈક્ષણિક કીટ ખરીદી કરી જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને વિતરણ કરવામાં આવે છે. આજે ભુજના ટાઉન હોલ ખાતે 1500 જેટલા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
અમારે ઘરેથી પસ્તી લઈ અને એનાથી અમે નોટબુક, બોલપેન ને આવી કીટ બનાવી અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓનું સ્કૂલોમાંથી લિસ્ટ લઈ અને અમે શૈક્ષણિક કીટનું કાર્યક્રમ અહીંયા પસ્તીદાતાઓના હસ્તે એમને કીટ અર્પણ કરીએ છીએ. આ 2011થી ચાલુ છે. કોરોના વખતે એક વર્ષ અમે બંધ રાખ્યું હતું. બીજા વર્ષ જ્યારે લોકડાઉન હતું એ પહેલાં અમે સ્કૂલોમાં જઈ અને કીટ વિતરણ કરેલું હતું. આજે ટોટલ તો 1100 જેવી છે, પણ આ સ્કૂલના ટાઈમ ટેબલ ફેરફાર હોવાથી લગભગ 400 જેટલા વિદ્યાર્થીઓને અહીંયા બોલાવી એમને કીટ વિતરણ કરવામાં આવ્યું અને બાકીના વિદ્યાર્થીઓના લિસ્ટ મુજબ એમની સ્કૂલોમાં પહોંચતી કરવામાં આવશે.
પસ્તી ગ્રુપ અને એમના ફાઉન્ડર મનીષભાઈ અને એમની આખી ટીમ 2011ના જ્યારે અતિવૃષ્ટિ થઈ અને 2011થી જ એમણે ખારી નદી ભૂતનાથ મંદિરથી જ આ સેવાની એક જ્યોત જલાવી. દરેકના ઘરે ઘરે આવી અને પસ્તી લે અને એ પસ્તીમાંથી જે કંઈ પણ પૈસા મળે એ પૈસામાંથી આવી તમે જુઓ તો વિવિધ પ્રવૃત્તિઓ આ પસ્તી ગ્રુપ દ્વારા કરવામાં આવે છે. આજે જે શૈક્ષણિક રીતે બધી સ્કૂલના બાળકોને લગભગ 1100 કીટ, 1100 બાળકો સુધી 1100 કીટ મળી શકે એવી વ્યવસ્થા આજે આ પસ્તી ગ્રુપ દ્વારા કરવામાં આવી છે. રક્તદાનનું કામ કરે છે, વૃક્ષો વાવવાનું પણ કામ કરે છે, એટલે ખૂબ સારી પ્રવૃત્તિઓ આ પસ્તી ગ્રુપ દ્વારા કરવામાં આવે છે. અને તમે જેમ જોશો તેમ કે પસ્તી ગ્રુપના દરેક સદસ્યો બધે ક્યાંક કોઈક પ્રાઇવેટ જોબમાં છે, ક્યાંક બીજા કોઈક ધંધામાં છે, છતાં પણ દરેકના ઘરે ઘરે જઈ અને પસ્તી લેવું અને એ પસ્તીમાંથી આવું સારું કાર્ય કરવું, હું એમની આખી ટીમને અને મનીષભાઈને ખૂબ હું એમને શુભેચ્છા આપું છું અને ભવિષ્યમાં પણ હજી વધુ ને વધુ સારા કાર્યો કરતા રહે એવી મારી એમને શુભેચ્છા.